નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
કડોદરા ગામના ખેડૂતો દ્વારા જનતા રેડ કરી અને માટી ખોદકામ બંધ કરાવ્યું અને વાગરા મામલતદારને જાણ કરવામાં આવી. વાગરા તાલુકાના વજાપરા ગામેથી ભૂમાફિયાઓ મોટા પ્રમાણમાં માટી ચોરી કરી રહ્યા છે અને તે માટી ભરેલી ટ્રકો કડોદરા ગામની સીમા રહી લઈ જવાતી હોય છે, જેથી કડોદરા ગામના ખેડૂતો દ્વારા ભૂમાફિયાઓને વારંવાર કહેવા છતાંય ભૂમાફિયાઓ કડોદરા ગામના ખેડૂતોના ખેતરોમાંથી માટી ભરેલી ટ્રકો લઈ જવાતી હતી. આખરે કડોદરા ગામના ખેડૂતો પોતાના ખેતરો સાચવવા મજબૂર બન્યા હતા અને ત્યારબાદ ભૂમાફિયાઓ દ્વારા માટી ભરેલ ટ્રકો લઈ જતા આખરે ખેડૂતોએ જનતા રેડ કરી વાગરા મામલતદારને ટેલિફોનિક જાણ કરી હતી, જેને લઈ વજાપરા ગામ પાસે ચાલતા ગેરકાયદેસર ખોદકામ ઉપર ગામના ખેડૂતો અને મામલતદાર દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં એક પોઈન્ટ સિત્તેર કરોડની મશીનરી જપ્ત કરવામાં આવી હતી. આ કાર્યવાહીથી વાગરા તાલુકાના અનેક ગામોમાં ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. માત્ર ખાલી વજાપરા ગામ જ નહીં, પરંતુ વાગરા તાલુકાના અનેકો ગામની અંદર ગેરકાયદેસર રીતે માટી ખોદકામ ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવે છે. જો તંત્ર દ્વારા ચેકિંગ અને કડક કાર્યવાહી કરે તો કેટલાક લીઝ ધારકો પણ જેટલી પરમિશન હોય છે, પરંતુ તેનીથી વધુ ખોદકામ કરી અને સરકારની તિજોરીને નુકસાની પહોંચાડી રહ્યા છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.